પાલનપુરના ચંડીસર નજીક બકરા ભરેલી ગાડીના ચાલક પાસેથી ખંડણી માગી માર મરાયો. ગઢ પોલીસ મથકે ચાર લોકો સામે નોંધાઈ ફરિયાદ. ટ્રક ચાલક પાસેથી 1700 રૂપિયાની રોકડ લીધા બાદ 1 લાખનો હપ્તો આપવાની કરી હતી માંગ. ટ્રક ચાલકને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા ટ્રક ચાલકે નોંધાઈ ફરિયાદ. ગઢ પોલીસે ગૌરક્ષકોની આડમાં ખંડણી માંગતા ચાર ઈસમો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી. પોલીસે અન્ય કોઈ લોકો પણ આ ઈસમોનો ભોગ બન્યા હોય તો પોલીસને જાણ કરવા કરી અપીલ.
ચંડીસરમાં ગૌરક્ષકો પર હુમલાની ઘટનાનો એક વિડીયો વાયરલ થયો હતો, સમગ્ર હકીકત શું છે?
જી, ગઈ તારીખ 3/4/25નો એ વિડીયો છે. વિડીયો અનુસંધાને તપાસ કરતાં એવું જણાઈ આવેલ કે ચંડીસરના કેટલાક ઈસમો જે બકરા ભરેલી ટ્રકો અહીંયાથી પસાર થતી હોય અને ખોટી રીતે હેરાનગતિ કરતા હોય એવું જણાઈ આવેલ. જે બાબતે ટ્રક માલિક અને ડ્રાઈવરને બોલાવી પૂછતાછ કરતા હકીકતમાં એવું હતું કે આ ઈસમો જે હતા ચંડીસરના ચાર વ્યક્તિ, રાહુલજી ઠાકોર, ડાયાજી અજમલજી, જીતુજી કાનજી, પ્રવીણજી જવાનજી, આ લોકો પોતાની જાતને ગૌરક્ષક કહેવડાવી આ જેટલા પણ વ્હીકલો છે જે પશુઓને લઈને જતા હોય એ લોકોને ઊભી રાખીને પોતાનો હપ્તો બાંધવા કે ભાઈ, અહીંયાથી અમારે પસાર થવું હોય, ચંડીસર પાસ કરવું હોય તો અમને હપ્તો આપવો પડે, એ રીતની હકીકત ડ્રાઈવર દ્વારા અને એના માલિક દ્વારા જણાવવામાં આવેલ. જે અનુસંધાને ડ્રાઈવરની ફરિયાદ લીધી છે. બીએનએનએસની કલમ 308(2) જે ખંડણીની કલમ છે, 115(2) જે સામાન્ય મારામારીની કલમ છે, 396(b) નાલાયક ગાળો, 351(3) મુજબ જાનથી મારી નાખવાની ધમકી, કલમ 54 મદદગારીની તથા જાહેરનામાનો ભંગ 135 મુજબને ગુનો દાખલ કરી આ જણાવેલ ચાર ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.